Gandhinagar Kudasan સ્થિત swaminarayan dham international school દ્વારા ધોરણ એકથી આઠ ગુજરાતી માધ્યમની શાળાનો સમય નવા સત્રથી અચાનક બદલી દેતા વાલીઓએ વિરોધ નોંધાવ્યો હતો. હાલમાં ગુજરાતી માધ્યમ ધોરણ એકથી આઠના બાળકોનો અભ્યાસ સમય સવારે સાત ત્રીસ કલાકથી બાર પિસ્તાળીસ કલાકનો છે, જે સમય બદલીને નવા સત્રથી સમય બપોરના સાડા બાર કલાકથી પાંચ ત્રીસ કલાકનો કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. આ નિર્ણય શાળા સંચાલકો દ્વારા વાલીઓની જાણ બહાર એકતરફી કરવામાં આવ્યો છે, તેથી વાલીઓએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. મોટી સંખ્યામાં વાલીઓ શાળાએ પહોંચ્યા હતા, તો તેમણે શાળાનો સમય રાબેતા મુજબ રાખવાની માંગ કરી છે. તો વાલીઓએ શાળાના સમયના બદલાવવા આચાર્યને રજૂઆત કરી હતી.
ધોરણ બીજામાં મારું બાળક ભણે છે અને મુખ્ય પ્રશ્ન અમારો એ હતો કે ભાઈ, સ્કૂલ દ્વારા વર્ષોથી મેનેજમેન્ટ દ્વારા સવારનો ટાઈમ હતો, એ ટાઈમ સ્કૂલે એકદમ નિર્ણય લઈ અને સવારની જગ્યાએ બપોરનો timing કર્યો છે, સાડા બારથી લઈને સાડા પાંચનો. તો બાળકોને ભણવામાં પણ તકલીફ પડશે, એટલા માટે અમારો વિરોધ પ્રદર્શન હતો આજે. અને મેનેજમેન્ટે અમારી જોડે બુધવાર સુધીનો સમય માંગ્યો છે. જો બુધવારે અમારો નિર્ણય નહીં સંતોષવામાં આવે તો પછી આગળ અમે અલગ અલગ પ્રકારના વિરોધ પ્રદર્શન કરીશું.